મિત્રો, આજે તો તમારા બધા લોકોની ચેનલની આપણે મુલાકાત લેવાની છે. આગળના વિડીયોમાં આપણે કીધેલું હતું કે 24 કલાકની અંદર જેટલા લોકોની કોમેન્ટો આવશે એમની કોમેન્ટ આપણે વાંચીશું, એમની ચેનલની મુલાકાત લઈશું, એમની ચેનલમાં કોઈ પ્રોબ્લેમ દેખાતો હશે તો એ પણ જણાવીશું. તો વિડીયો પૂરેપૂરો જોજો. જો તમે આગળના વિડીયોમાં કોમેન્ટ કરી છે તો તમારી કોમેન્ટ અને તમારી ચેનલ આ વિડીયોમાં ચેક કરવામાં આવવાની છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ અને આ વિડીયોમાં 24 કલાકની અંદર જે કોમેન્ટો આવશે એમની પણ ચેનલની મુલાકાત લઈશું આપણે. વિડીયો તમે આગળ જોજો મિત્રો, તમારી કોમેન્ટ છે કે નહીં, તમારી ચેનલની મુલાકાત લીધેલી છે કે નહીં, બધી માહિતી મળી જશે. તો 24 કલાકની અંદર જેટલા આગળના વિડીયોમાં કોમેન્ટ આવેલી છે મિત્રો, બધા લોકોની આપણે ચેનલની મુલાકાત આજે લેવાની છે. શું એમની કોમેન્ટો છે, શું એમની ચેનલની અંદર વિડીયો અપલોડ કરે છે, કઈ ટાઈપના વિડીયો અપલોડ કરે છે, એમાં કોઈ ભૂલ છે કે નથી, બધી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. 24 કલાકની અંદર 28 કોમેન્ટ આવેલી છે અને આપણે બને ત્યાં સુધી જે 24 કલાકની અંદર કોમેન્ટો આવેલી હશે એ લોકોની જ આપણે ચેનલનો મુલાકાત 100% લઈશું. અને મને એવું લાગશે કે આ વિડીયો જરૂરી છે કે કઈ ટાઈપના વિડીયો છે તો એના વિશે તમને જણાવીશ મિત્રો. ખાસ તો કોમેન્ટ કરી દેજો 24 કલાકની અંદર. અને બીજા નંબરમાં આજના વિડીયોની અંદર કેટલી કોમેન્ટ છે, તમારી પણ કોમેન્ટ હશે જ. વિડીયો તમે પૂરો જોશો એટલે તમને ખબર પડી જશે કે ગઈકાલના વિડીયોની અંદર તમે મિત્રો કોમેન્ટ કરી છે તો તમારી કોમેન્ટ, તમારી ચેનલની મુલાકાત, તમે શું કોમેન્ટ કરી છે, બધું જ આ વિડીયોમાં તમને મળવાનું છે. બસ વિડીયોમાં પૂરેપૂરું ધ્યાન આપજો જેથી તમે તમારી કોમેન્ટ જોઈ શકો. વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરવાની છે તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અને છેલ્લે છેલ્લે તો થોડાક ફાર્મિંગનો વિડીયો છે મિત્રો આપણા ખેતરનો, એ પણ છેલ્લે છેલ્લે જોઈ લેજો. અત્યારે આપણે શરૂઆત કરીએ 28 કોમેન્ટના જે પણ જવાબો છે, એમની ચેનલોની મુલાકાત, એ કઈ ટાઈપના વિડીયો બનાવે છે, બધી માહિતી વિડીયોમાં આપણે મેળવવાની છે. વિડીયો પૂરેપૂરો જોજો. જે લોકોની કોમેન્ટ આવી છે એમની કોમેન્ટ પૂરેપૂરી વાંચવામાં આવવાની છે આ વિડીયોમાં. તો મિત્રો, આપણા ગઈકાલના વિડીયોની અંદર અત્યારે 24 કલાક થઈ ગયા છે અને 24 કલાકની અંદર 28 કોમેન્ટો આવેલી છે. તો 28 કોમેન્ટો જે લોકોની આવેલી છે એમની આપણે ચેનલો ચેક કરીશું અને જે જે એમની કોમેન્ટો છે નામ પ્રમાણે આપણે વાંચીને જેવી કોમેન્ટ છે એ ટાઈપની આપણે વાંચશું અને એમની ચેનલની પણ મુલાકાત લેવાની છે. તો 24 કલાક અત્યારે થઈ ગયા છે. અત્યારે મેં 1 વાગે વિડીયો બનાવવાનો ચાલુ કર્યો છે ને, કારણ કે મેં ગઈકાલે 1 વાગે વિડીયો અપલોડ કર્યો તો તમને ખબર જ હશે. તો આજે બધા લોકોની આપણે ચેનલની મિત્રો મુલાકાત લઈ લઈએ અને જે લોકોની કોમેન્ટ છે દિલથી આભાર માનું છું કે જે લોકોએ મને કોમેન્ટ કરી છે. તો ખાસ કરીને આ 24 કલાકની અંદર જે પણ મિત્રો કોમેન્ટો આવેલી છે ને એ જ કોમેન્ટો આપણે અહીંયા ચેક કરવાના છીએ. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા 24 કલાક થયા છે. આપણે ગઈકાલના વિડીયોમાં આપણે કીધું હતું કે આપણે 2-4 કોમેન્ટ, 9 કોમેન્ટ હતી તો આપણે એ ચેનલોની મુલાકાત લીધી હતી. સાથે સાથે કોને કોમેન્ટ કઈ ટાઈપની કરી હતી એ પણ આપણે જણાવ્યું હતું અંદર. અને આજના વિડીયોની અંદર જે મતલબ 24 કલાક આજે થઈ ગયા છે તો 24 કલાકની અંદર 28 કે 27 કોમેન્ટો આવેલી છે. તો પૂરેપૂરો વિડીયો જોજો, બહુ મજા આવશે. તો પહેલા નંબરની કોમેન્ટ છે, ખૂબ સરસ રમેશભાઈ, તમે તમારા કામ કરતાં કરતાં પણ અમારી ચેનલની મુલાકાત માટે સમય કાઢો છો, ખૂબ ખૂબ ધન્યવાદ. તો કોણ છે વડીલ, મુલાકાત લઈ લઈએ. MR Parmar છે ચેનલનું નામ છે અને એમની ચેનલની પણ મિત્રો આપણે મુલાકાત લેવી જરૂરી છે. તો તમે જોઈ શકો છો MR Parmar 7000 subscribe છે અને 155 વિડીયો અપલોડ કરેલા છે અને સ્ટોરી ટાઈપના લેખિતની કંઈક વિડીયો બનાવેલા છે, કંઈક STD વિશેનું છે. તો તમે જોઈ લો આ ટાઈપના વિડીયો છે બધા. તો ખૂબ ખૂબ આભાર તમે કોમેન્ટ કરી. અને બીજા નંબરની કોમેન્ટ છે એ પણ મિત્રો અહીંયા વારંવાર આપણે ચેક કરવાની છે. તો બીજા નંબરની કોમેન્ટ છે વિશુ ઠાકોર, સારા વિચારો છે. તો જે આપણે વિચારો મેં તમને વાત કરી કે આપણે ટૂંક સમયની અંદર આ ચેનલની અંદર એવા વિડીયો મતલબ બનાવવાના છે કે જે લોકોના મારી ઉપર ફોન આવે છે ને એમને આવી રીતે કોલમાં વાત થતી હશે ને હું પણ તમને દેખાતો હશું ને એ લોકોની ચેનલની જાહેરાત એ લોકો જાતે કરે, ચેનલનું નામ બોલે, બધું આપણે વિડીયો બનાવવાની ઈચ્છા છે આવનારા સમયની અંદર. તો બધા લોકોના સપોર્ટ મળે તો આપણી એ શરૂઆત કરવાની છે. તો વિશુ ઠાકોર તમારી ચેનલનું નામ છે, વિષ્ણુ ઠાકોર શોર્ટ ચેનલનું નામ છે, ખાલી 10 જ સબસ્ક્રાઈબ છે અને વિડીયો કંઈ વધારે અપલોડ નથી કરેલા, 10 જ વિડીયો અપલોડ કરેલા છે અને 10 જ સબસ્ક્રાઈબ છે. તો વિડીયો પણ ખુદ તમારા પોતાના છે, તો ખાસ સપોર્ટ કરજો. અને બને ત્યાં સુધી શોર્ટ વિડીયો તમે બનાવો છો તો તમારા પોતાના વિડીયો તમે બનાવો છો તો બને ત્યાં સુધી વધારે વિડીયો બનાવવાના રહેશે તમારે. તો ત્રીજા નંબરની કોમેન્ટ છે મિત્રો SH Thakor, તમારો વિચાર બહુ સારો છે, ચાલુ કરી નાખો. તો 100% આપણે જે વિચારો છે એ ચાલુ કરવાના છે. ને મિત્રો જે નવા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર ના હોય તો તમને કહી દઉં કે નવા વિચારો એ છે કે આપણે આ ચેનલની અંદર જે લોકોના ફોન આવે ને તો આવી રીતે શૂટિંગ કરવાનું છે, આવી રીતે હું વાત કરતો હોઉં છું એ લાઈવ પ્રૂફ વિડીયો બનાવવાનો છે. તો એ ટાઈપની આપણે શરૂઆત કરવાની છે. અને તમારી ચેનલનું નામ છે સલસેજી ઠાકોર, ખાલી 2 જ વિડીયો અપલોડ કરેલા છે, 91 સબસ્ક્રાઈબ છે. આમ જોવા જઈએ તો શોર્ટ વિડીયો 98 વિડીયો અપલોડ કરેલા છે અને લોંગ વિડીયો 2 જ છે. અને વિડીયો રિયલ છે, મારી જેમ ખેતીવાડીના છે, ખૂબ જ સરસ વિડીયો બનાવેલા છે, જોઈ લેજો અને ખાસ સપોર્ટ પણ કરજો. તો આગળની કોમેન્ટ છે, ખાલી હાઈ જ કરેલું છે, આગળનું કંઈ લખ્યું નથી મતલબ, તો પણ ચેનલની મુલાકાત તો આપણે જોઈ લઈએ. પ્રિન્સ પટેલ, પ્રિન્સ પટેલ લખેલું છે, જોઈ લેજો મિત્રો. કોમેન્ટ કોઈ પણ લોકોની રહેશે નહીં મિત્રો, પણ જો કારણ કે ઘણી વખત પ્રોબ્લેમ કેવું બને છે કે હર કોઈ વ્યક્તિ વિડીયો જુએ, હવે મેં આ કોમેન્ટ કઈ જગ્યાએ કેટલી મિનિટે તમારી કોમેન્ટમાં મેં જવાબ આપ્યો છે તમને ખબર ના હોય, પણ તમે વિડીયો જુઓ તો જ તમને ખબર મિત્રો પડવાની છે ને. ઘણા બધા એવું કરશે કે અમારી કોમેન્ટ નથી લીધી, પણ એવું નથી, આપણે કોમેન્ટની અહીંયા લિસ્ટ ડાયરેક્ટ આવેલું છે, બરાબર. હવે એમાંથી દરેક લોકોની આપણે મુલાકાત તો લેતા જ હોય, પણ તમે વિડીયો ના જુઓ ને તો તમને પ્રોબ્લેમ થવાની જ છે. તો દેખાય છે કે તમે એવું જ કહેવાના છો કે અમારી કોમેન્ટનો તમે જવાબ નથી આપ્યો.
આગળની કોમેન્ટ છે, અને રમેશભાઈ તમારી દયાથી અમારી યુટ્યુબ ચેનલમાં યુટ્યુબમાં આવી જાય તો ખૂબ ખૂબ આભાર તમારો પણ. તો ચલો એ પણ આપણે ચેક કરી લઈએ. તો લેગેન્ડ ટેચ ઓન આર્મી 28, ખાલી જોઈ લેજો મિત્રો ખાસ. નો સબસ્ક્રાઈબ કાંઈ મૂકેલું લાગતું નથી ભાઈશ્રીને કોમેન્ટ કરેલી તો દિલથી આભાર મિત્રો કે તમે કોમેન્ટ કરી છે. આપણે બને ત્યાં સુધી બધા લોકોની મુલાકાત લેવાની ઈચ્છા છે, કારણ કે તમે લોકોએ મને કોમેન્ટ કરી છે. જો અત્યારે મેં કેમેરો છે ને સ્ટેન્ડ ઉપર લગાવેલો છે, જો કારણ કે હું આવી રીતે ફોન હાથમાં રાખું ને તો મને ખુદને પણ તકલીફ થાય કે આખો દિવસ હું આમ રાખું ને કોમેન્ટ કઈ રીતે જોઉં એમ. એટલે આ વિડીયો છે ને મેં કેમેરો આખો આપણા સ્ટેન્ડ ઉપર ભરાઈ દીધો છે અને લાઇન ટુ લાઇન અહીંયા કોમેન્ટો જે છે આપણે જોતા જઈએ. આગળની કોમેન્ટ છે દેવરામ ગેમિંગ. તો ચલો દેવરામ ગેમિંગ ચેનલનું નામ છે દેવરામ ઠાકોર, 322 સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કર્યા છે 241. બધા ગેમિંગના વિડીયો છે અને શોર્ટ વિડીયો પણ છે અને ગેમિંગના છે. તો ખૂબ ખૂબ આભાર દિલથી કે તમે કોમેન્ટ કરી. અને આગળની કોમેન્ટ પણ આપણે જોઈ લઈએ, જે કોમેન્ટો આવે એ રીતે. હું ખેતરનું કામ કરું છું અને મજૂરીએ પણ જતો રહું છું અને એની સાથે યુટ્યુબમાં પણ મહેનત કરું છું રમેશભાઈ, ખૂબ સરસ. મારી જેમ તમને ખબર જ છે કે આપણું મેન કામ છે ખેતીવાડીનું. મારા જેટલા પણ તમે વિડીયો જોતા હશો લગભગ ખેતીવાડીના જ હોય છે અને ખેતીવાડીનું આપણે કામ કરતા હોય ને એમાં કોઈ શરમ હોય નહીં મિત્રો. ઘણા લોકો એવા છે કે ચલો કંઈક સારી જગ્યાએ જઈને વિડીયો બનાવીએ, પણ મિત્રો રોજ આપણે સારી જગ્યાએ ક્યાં લેવા જવાની છે? આપણે જે ખેતીવાડી કામ કરતા હોય ને એ બધી સારી જગ્યા જ હોય છે. બસ તમે દિલથી વિડીયો બનાવો સારા, બીજું કાંઈ નહીં એમ. તો એમની ચેનલનું નામ આપણે જોઈ લઈએ અને ક્યાં ચેનલની મુલાકાત લઈ લઈએ. જેરમ વ્લોગ્સ અને 71 સબસ્ક્રાઈબ છે ખાલી અને વિડીયો અપલોડ કર્યા છે 34. તો ખાસ ભાઈને સપોર્ટ કરવા વિનંતી. અને આગળની કોમેન્ટ પણ મિત્રો આપણે લઈએ. તો આગળની કોમેન્ટ કોની છે એ પણ જોઈ લઈએ. જય ગોગા મહારાજ, ઉદયસિંહ જે સોલંકી માંગરડા લખેલું છે અને ચેનલનું નામ તો આપણે લગભગ પહેલાં પણ મુલાકાત લીધી હશે, સોલંકી ઉદયસિંહ અને 74 એમના પણ સબસ્ક્રાઈબ છે અને ઘણી વખત એમની કોમેન્ટ આવે છે. તો દિલથી આભાર મિત્રો, કારણ કે તમે જે લોકો મારા વિડીયો જુઓ છે ને ખૂબ ખૂબ આભાર. પણ એની અંદર સાથે સાથે તમારી ચેનલની અંદર તમે એક વિડીયો તમારો વ્લોગ ચલાવેલો છે અને તમે જે સાઈડમાં વિડીયો એસબી હિન્દુસ્તાનીના ચડાવેલા છે, તો આ એક તમને સલાહ આપું છું કે બને ત્યાં સુધી તમારા ખુદના વિડીયો અપલોડ કરજો, કારણ કે જેટલું તમે તમારું ખુદનું કન્ટેન્ટ, હા તમારું એડિટિંગ સારું હશે તો કોઈ વાંધો આવશે નહીં, જિંદગીમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે, કારણ કે યુટ્યુબ મહેનત જુએ છે એમ, અને તમે મહેનત જેટલી સારી કરશો ને એટલું તમારા માટે ફાયદો છે, બરાબર. અને ચેનલ તો તમે જોઈ લો ઓલરેડી, તો ખાસ એમને પણ સપોર્ટ કરજો. અને આગળની કોમેન્ટ છે ભાઈ, નવી ચેનલ પર શરૂઆતમાં કેટલી મિનિટના વિડીયો અપલોડ કરવા જોઈએ જેથી વોચ ટાઈમ જલ્દી પૂરો થાય? તો પહેલી વાત તો એ કે તમને જે આવડતું હોય ને એના ઉપર, કારણ કે વિડીયો આપણે જે પણ યુટ્યુબની અંદર મિત્રો અપલોડ કરતા હોય ને, તો આમાં એવું છે કે પબ્લિકને આપણી વિડીયો ગમવી પડે. હવે તમે ભલે 50 મિનિટની વિડીયો બનાવી હોય કે હું તો કહું 5 મિનિટની બનાવી હોય, તમારી વિડીયો લોકો જુએ ક્યારે કે જે પબ્લિકને તમારી વિડીયો મતલબ ગમતી હોય તો જ લોકો તમારી વિડીયો જોવાના છે, બાકી એમને એમ જોવાના નથી. એટલે વિડીયો એવી બનાવવાની છે કે પબ્લિકને ગમે, ભલે 5 મિનિટની બનાવો કે 10 મિનિટની બનાવો, જેવો તમારો ટાઈમ, પણ બને ત્યાં સુધી જેટલી વિડીયો લાંબી હશે એટલો વોચ ટાઈમ આપણો જલ્દી બનવાનો છે. તો શું એમની ચેનલની અંદર છે જોઈ લઈએ. તો ધનસુર બાસડિયા લખેલું છે કાંઈક ચેનલનું નામ, ધાનાસુર બાસડિયા છે. જોઈ લો મિત્રો, ખાસ ચેનલનું કદાચ મારા સ્પેલિંગની અંદર કદાચ ભૂલ થઈ જાય તો માફ કરજો. અને વિડીયો તો ખાસ એમને અપલોડ નથી કરેલા, ખાસ સબસ્ક્રાઈબ છે, પણ એમણે દિલથી કોમેન્ટ કરી છે એટલે ખૂબ સારું કહેવાય કે તમે કોમેન્ટ કરી. આગળની કોમેન્ટ છે, મેં ચેનલ બનાવી અને 3 મહિના થઈ ગયા છે હજી ભાઈ, અને તો ચેક કરી લઈએ તમારી ચેનલ શું છે. અને આ તો કૃષ્ણાબેન છે આહિર, તો ખૂબ સરસ. આગળ પણ મેં તમારી કોમેન્ટ લગભગ તમારી આગળના વિડીયોમાં લીધી હશે. અને 10,000 સબસ્ક્રાઈબ છે. અને તમે કહો ચેનલ મેં શરૂઆત ક્યારે કરેલી છે, તો જોઈ લઈએ આપણે, 3 મહિના થઈ ગયા છે આની અંદર ખાસ કરીને. તો ખૂબ સારા એવા સબસ્ક્રાઈબ બન્યા છે અને જેમાં ખુદના એમના પોતાના શોર્ટ વિડીયો છે, બહુ ખૂબ સરસ વિડીયો બનાવ્યા છે. 50,000 ઉપર, મતલબ 10,000 ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. અને વિડીયોની વાત કરીએ ને તો કૃષ્ણાબેનના 7 લાખ, 3 લાખ, ખૂબ વિડીયો બી સારા ચાલેલા છે. ખુદનું કન્ટેન્ટ હોય એનો વિડીયો આપણા ચાલવાના છે, ભલે થોડી વાર લાગે, બને ત્યાં સુધી ખુદનું કન્ટેન્ટ મિત્રો અપલોડ કરજો, જેથી છે ને તકલીફ ના આવે એમ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મેં પણ ચેનલ બનાવી છે, તો જોઈ લઈએ ભાઈ તમારી ચેનલને. અવિનાશ લાઈફસ્ટાઈલ વ્લોગ્સ, તો 688 સબસ્ક્રાઈબ છે ભાઈશ્રીને. અને આપણી ચેનલમાં જે કોમેન્ટ કરી છે તો દિલથી આભાર. મારા બને ત્યાં સુધી જે પણ લોકોની કોમેન્ટ આવી હશે ને તો બધા લોકોની આપણે કોમેન્ટ છે ને જોવાની છે મિત્રો. ભલે વિડીયો થોડીક આપણી લેટ બનશે, કારણ કે વ્લોગમાં મેં તમને ના વાત કરી કે હું આવી રીતે વિડીયો તો 100% બનાવું છું, પણ કહેવાનો મતલબ એ છે મારો કે મને પણ આવી રીતે આખો દિવસ વિડીયો બનાવતો એટલે હાથ તો દુખવાનો છે. હવે કોમેન્ટો કેટલા લોકોની આવી, 24 કલાકની અંદર 28 કોમેન્ટો આવી છે. હવે આપણે એમની ચેનલની મુલાકાત લેવાની છે, ટાઈમ તો લાગવાનો છે, એટલે આજે મેં સ્ટેન્ડ ભરાવી દીધું છે જેથી હાથને તકલીફ ના આવે. તો આ અવિનાશ લાઈફસ્ટાઈલ વ્લોગ્સ 46 વિડીયો અપલોડ કર્યા છે અને 688 સબસ્ક્રાઈબ છે. વિડીયો છે સ્ટેટસના પણ છે અને નવરાત્રિ ગરબાના પણ વિડીયો લાગે છે. પણ બને ત્યાં સુધી ખુદના વિડીયો નાખજો એટલે તમને તકલીફ ના આવે. અને એડિટિંગ બહુ સારું કરજો, વિડીયો સારા છે, કોઈ ટેન્શન નથી. તો આગળની કોમેન્ટ પણ જોઈ લઈએ એમની ચેનલને. મિત્રો, બીજો ફોન છે ને એટલે થોડીક વાર લાગશે આપણે કોમેન્ટ જોવાની, કારણ કે બધા અલગ અલગ ફોનની અંદર અલગ અલગ સિસ્ટમ હોય છે. કારણ કે જેમાં આપણે કોમેન્ટ જોવાની હતી એ ફોનમાં આપણે છે ને કેમેરો ચાલુ છે એટલા માટે થઈને. તો આપણે એમની ચેનલ તો ચેક કરી લીધી છે, તો આગળની કોમેન્ટ શું છે એ જોઈ લઈએ. Thank you ભાઈ કૃષ્ણા આહિર આભાબેન. મેં હું ગુજરાતી, તો મેં હું ગુજરાતી કે માં હું ગુજરાતી કાંઈ ખબર નથી પડતી, સ્પેલિંગમાં જોઈ લે તો મિત્રો સપોર્ટ કરજો. અને 1400 ઉપર સબસ્ક્રાઈબ છે એમના, કંઈક નહીં વધારે સબસ્ક્રાઈબ છે, બરાબર. તો 751 વિડીયો અપલોડ કરેલા છે ભાઈએ. અને singer, Mita, creator, artist, લિયર, story અને શાયરી ઘણું બધું એમાં ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે ભાઈએ. અને બને ત્યાં સુધી બધા વિડીયો પણ ખુદના છે, કોઈ ટેન્શન જેવું નથી. હું તો મેન એ જ જોઉં છું કે વિડીયો તમારા પોતાના છે તો તમારી ચેનલમાં કોઈ દિવસ મિત્રો પ્રોબ્લેમ આવવાની નથી. પણ જો તમે બીજાના વિડીયો નાખવાના છો તો ગમે ત્યારે પ્રોબ્લેમ થવાની છે. તો આગળની કોમેન્ટ જોઈ લઈએ. ભાઈ અમારી ચેનલની પણ મુલાકાત લ્યો. તો ચલો ભાઈ, તમારી ચેનલની મુલાકાત આજે આ નંબર આવી ગયો છે એવું સમજી લો, લાલજી ચૌહાણ વ્લોગ્સ. અને સબસ્ક્રાઈબ કેટલા છે ચેનલ પહેલાં નામ જોઈ લેજો મિત્રો. અને સપોર્ટમાં જોઈએ તો 6600 ઉપર સબસ્ક્રાઈબ છે અને 863 ઉપર વિડીયો એમને અપલોડ કરેલા છે. અને વાત કરીએ તો બધા વિડીયો બી એમના પોતાના છે, ખૂબ સારા એવા વિડીયો છે. તો કોઈ ટેન્શન જેવું નથી ભાઈ, વિડીયો તમે તમારા ખુદના અપલોડ કરેલા છે ઘણા ખરા, પણ બીજાનું કન્ટેન્ટ કોઈ લીધું હોય તો ના લેતા. અને શોર્ટ વિડીયોમાં જોઈ લઈએ, કારણ કે શોર્ટ વિડીયોમાં કઈ ટાઈપના વિડીયો મૂકે છે. તો શોર્ટ વિડીયો બી બધા વાડી વિસ્તારના છે અને કોઈ માતાજીના મંદિરોના છે અને બધા અલગ અલગ છે, રેસીપીના એવા બધા અલગ અલગ. તો કોઈ ટેન્શન નથી, ખૂબ સારા વિડીયો તમે બનાવો છો ભાઈ. બને ત્યાં સુધી હું તો એટલું દરેક મિત્રોને કહું છું કે બને ત્યાં સુધી કોઈનું કન્ટેન્ટ ના લેતા, કારણ કે જ્યારે આપણે કોઈ બીજાનું કન્ટેન્ટ લેશું ને અને યુટ્યુબની અંદર ક્યારે શું અપડેટ આવવાની છે ને મને પણ ખબર નથી, એ દાડે આપણી ચેનલની અંદર છે બહુ મોટી પ્રોબ્લેમ થઈ જાય. તો જોઈ લો લાલજી ચૌહાણ બ્લોગ્સ. તો આગળની કોમેન્ટ પણ ચેક કરી લઈએ. તો શિવસિંહ સોઢા પરમાર ડેલી આપણા ચેનલની અંદર મિત્રો કોમેન્ટ આવે છે, દિલથી આભાર માનું છું. અને ગઈકાલે મેં વાત કરી હતી, એક ભાઈની કોમેન્ટ હતી કે રમેશભાઈ તમારે જમીન કેટલી છે, એટલે મેં એમાં જાહેર નહોતું કર્યું ભાઈ કે મારે કેટલી જમીન છે, બરાબર. એટલે મેં અહીંયા વિડીયો ખાલી જે ધાન પાકે છે એના ઉપર અંદાજ લગાવીને મેં પ્રશ્ન કર્યો તો તે ભાઈએ પણ જે સારામાં સારો જવાબ પણ દઈ દીધો છે કે બોરી ઉપરથી જમીન કેટલી છે નક્કી ના થાય, કોઈ સિઝન સારી હોય વધુ સારો પાક ઉતરે, કોઈ સિઝન ફેલ જાય, પાક ઓછો ઉતરે. 100% તમારી વાત સાચી છે, બરોબર. પણ કહેવાનો મતલબ એ હતો મારો કે એવું નથી મિત્રો, ઘણી વખત આપણો રેગ્યુલર જે અનાજ પાકતું બહુ સારું પણ ધાન પાકે છે, એવું નથી. અને અમુક વખત અમારે અત્યારે તો હાલ ખેતીવાડીમાં નુકસાન છે. તો શિવસિંહ સોઢાપરમાં જોઈ લેજો. અને ખૂબ જ આપણી ચેનલની અંદર કોમેન્ટો એમની આવે છે અને મારી વિડીયો લગભગ પૂરેપૂરી જુએ છે. તો આગળની કોમેન્ટ, ચલો તમારી ચેનલમાં તમે કઈ ટાઈપના વિડીયો બનાવેલા છે એ પણ જોઈ લઈએ ભેગા ભેગા સાથે સાથે. 208 એમના ચેનલના સબસ્ક્રાઈબ છે અને 213 એમને વિડીયો અપલોડ કરેલા છે, બરોબર. અને બધા લગભગ ભજનો અને ગીતો છે સંતવાણી સાહિત્યના. તો સાહિત્યમાં તો કાંઈ કહેવું પડે જ નહીં, આપણા ખુદનું કન્ટેન્ટ હોય એટલે કોઈ પ્રોબ્લેમની શક્યતા હોય જ નહીં. આગળની કોમેન્ટ છે જય ગોગા શોર્ટ, thank you, તો દિલથી આભાર. તો 9043 આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્ર છે, જોઈ લો. અને ખૂબ જ સારા એવા એડિટિંગ કરીને શોર્ટ વિડીયો અપલોડ કરે છે, વાયરલ ટ્રેન્ડિંગ ઉપર હોય એના ઉપર વિડીયો બનાવે છે અને વ્યૂઝ પણ એમને ખૂબ જ એવા સારા અત્યારે હાલની અંદર પણ જોવા મળી રહ્યા છે. ખૂબ સારા વ્યૂઝ આવી રહ્યા છે, 5 લાખ, 4 લાખ, 2 લાખ. ખૂબ ખૂબ આભાર, જોઈ લો મિત્રો. અને આમાંથી મિત્રો આપણે પણ એક શીખવાનું છે કે આપણને એવું કન્ટેન્ટ બનાવતા આવડશે કે નહીં આવડે, બરોબર. એટલે શીખવું પણ જરૂરી છે. અમુક અમુક ચેનલની મુલાકાત લઈએ જેથી આપણને એ ખબર પડે મિત્રો કે આપણે એ ટાઈપના વિડીયો યુટ્યુબની અંદર બનાવી શકીએ કે નહીં, એમ એ જાણવા મળે એમ. આગળની કોમેન્ટ છે રમેશભાઈ, મારી આ ચેનલમાં 50-60 વ્યૂ આવે છે, એનું શું કારણ? તો પહેલી વાત તો મારા મિત્ર તમને એ કહી દઉં કે આપણી જે મેઇન ચેનલ છે Technical Jay Goga, યુટ્યુબ રિલેટેડના હું વિડીયો બનાવું છું, તમને ખબર જ છે. અત્યારે એમાં 48K subscribe થવા આવ્યા છે, તો પણ હજુ મને 500થી 600 વ્યૂઝ મળે છે. પણ એમાં એ પ્રોબ્લેમ છે કે હું ટેકનિકલના વિડીયો બનાવું છું. ટેકનિકલના વિડીયોમાં શું કે જ્યારે તમારે જરૂર પડે ને પ્રોબ્લેમ થાય તો જ તમે મારી વિડીયો જુઓ, બરોબર. અને એવું પણ નથી, આપણી આ ચેનલમાં મેં નવી શરૂઆત જ કરી છે, પણ કહેવાનો મતલબ કે પહેલેથી મારું ફેસ અંદર આવી ગયું છે યુટ્યુબમાં, એટલે મારી વિડીયોમાં થોડાક જલ્દી વ્યૂઝ આવે છે. અને આપણે શરૂઆતમાં યુટ્યુબની અંદર પગ જ પહેલી વાર મૂક્યો હોય ને તો ઘણી વખત વિડીયો વાયરલ પણ થઈ જાય છે અને ઘણી વખત થોડીક વાર પણ લાગે છે. પણ એનો મતલબ એવો પણ નથી કે આપણી ચેનલની અંદર કાંઈક પ્રોબ્લેમ હશે. કાંઈ પ્રોબ્લેમ ના હોય, રેગ્યુલર વિડીયો તમારે અપલોડ કરવાની છે. તમારી ચેનલમાં હું આવી જાઉં અને જોઈ લઉં કઈ ટાઈપના તમે વિડીયો અપલોડ કરેલા છે. તો 230 સબસ્ક્રાઈબ છે તમારી ચેનલના અને વિડીયો 30 અપલોડ કરેલા છે પહેલી વાત તો. અને વિડીયોમાં જુઓ, પહેલી વાત તો તમે છે ને બહુ લેટ વિડીયો બનાવો છો. હવે 2 વીકમાં તમે 2 વિડીયો અપલોડ કરેલા છે લોંગ. હવે બીજા વિડીયો છે ને એને 9-9 મહિના થઈ ગયા છે, એટલે આ વિડીયો મિત્રો ના ચાલે, તમારે વિડીયો અપલોડ કરવી પડે. મારી જેમ હું ડેલી વિડીયો અપલોડ કરું છું. હવે અહીંયા 28 કોમેન્ટ આવી છે, તો મારી વિડીયો કેટલી લાંબી બનશે હું તમારી ચેનલની મુલાકાત લઈશ, તમને એના વિશે થોડીક નોલેજ આપીશ. કેટલો ટાઈમ થશે મને પણ નથી ખબર. અને તમે હવે 8-8 મહિના સુધી વિડીયો અપલોડ યુટ્યુબમાં ના કરો તો હવે વ્યૂઝ તો નથી જ આવવાના મિત્રો. એટલે બને ત્યાં સુધી યુટ્યુબમાં પગ મૂક્યો છે એટલે રેગ્યુલર આપણે વિડીયો અપલોડ કરવાના છે.
તો ચલો, અહીંયા તમારી ચેનલની મુલાકાત તો લઈ, જીત 007*9. તો જોઈ લો જો મિત્રો, નામ બહુ ખૂબ સરસ છે, પણ એ ચેનલની મુલાકાત આપણે લઈ લીધી છે. તો આગળની કોમેન્ટ છે, દરરોજ વિડીયો જોઉં છું તમારા, સંજય ઠાકોર, ઇન્દરવા નવા. હા, ઇન્દરવા નવા. તો પહેલી વાત તો ઇન્દરવા ગામ જે છે એ મારા ગામથી લગભગ 5 કિલોમીટર કે 8 કિલોમીટર દૂર હશે મારા અંદાજે. ઇન્દરવા એ છે જૂનું આપણે નજીકનું ગામ કે કોઈ બીજું ઇન્દરવા છે એ પણ રિપ્લાય આપજો. અને કદાચ તમે મારા વિડીયો જોવો જ છો તો હું તમારી ચેનલની મુલાકાત લઈ લઉં છું. સંજય ઓફિશિયલ, 2000 સબસ્ક્રાઈબ છે. તો આની પહેલાં પણ મેં કીધું હતું કે એમાં તમારા બે જ વિડીયો છે, બધા વિડીયો તમે ડિલીટ કરેલા છે યુટ્યુબમાંથી. અને તમે બે કોમેન્ટ કરી છે, ભાઈ મારે કોપીરાઇટ આવેલી છે, પહેલાં ગ્રીન સ્ટેટસ બનાવતો એટલે બે વિડીયો છે. હા, તો કોઈ વાંધો નથી, એની અંદર નવેસરથી સ્ટોરીના વિડીયો શરૂઆત કરો, જેમાં તમારો ખુદનો વોઇસ ઉમેરો, કોઈ લેખિત. મારી જે ટેકનિકલ જય ગોગા ફાર્મિંગ છે એમાં તમે મુલાકાત લેજો. જો તમને લાગે કે આ વિડીયો બહુ સારા છે, કારણ કે ખૂબ જ એમાં મને ખૂબ સારા વ્યૂઝ મળે, એમાં મારી કોઈ મહેનત જ નથી. જો તમને આવડે ને તો સંજયભાઈ મહેનત કરજો ભલે તમે, કારણ કે કન્ટેન્ટ બદલો એટલે વ્યૂઝ આપણને ઓછા મળે, પણ ટ્રેન્ડિંગમાં જશે જે જતું હોય ને એ ટાઈપના તમે વિડીયો બનાવો ને યુટ્યુબમાં, તો આપણા વિડીયો ચાલવાના જ છે. તો ખાસ જોઈ લેજો આપણી ચેનલમાં જઈને. અને સંજય ઓફિશિયલ જે ઇન્દરવા નવાના છે એમની ચેનલની પણ મુલાકાત મેં પહેલાં પણ લીધી હતી. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલ મોનોટાઇઝન એપ્લાય છે અને 3 દિવસ થયા છે અને મહિનાનો ટાઈમ બતાવે છે. હા, તો તમે ચેનલને આપણે યુટ્યુબ ચેનલને જ્યારે મોનોટાઇઝેશનમાં માટે અપ્લાય કરીએ ને તો તમને ટાઈમ 100% બતાવે છે 2થી 3 અઠવાડિયા, એટલે કે 15થી 20 દિવસ લાગી શકે છે. આ ટાઈપનો ટાઈમ તમને દેખાડે છે, પણ એવું હોતું નથી. અમુક વખત છે ને 24 કલાકની અંદર થઈ જાય છે, અમુક વખત 4 કલાકની અંદર થઈ જાય છે અને અમુક વખત 15 દિવસ પણ લાગી શકે. પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે ડોક્યુમેન્ટને નામ કમ્પ્લીટ રીતે નામ લખ્યું છે તો કોઈ ટેન્શન નહીં આવે, ભલે વાર લાગે, કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. અને એ કોમેન્ટ છે કૃષ્ણાબેન આહિર, તો ખૂબ સરસ. અને આગળની કોમેન્ટ છે સંગીતાબેન ઠાકોર, ખૂબ સરસ. તો એમની કોમેન્ટ આપણે જોઈ લઈએ. મારી ચેનલની મુલાકાત લેજો, કોઈ પ્રોબ્લેમ તો નથી ને? અને હા, તમે અમને બહુ મદદ કરો છો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ભગવાન તમને ખૂબ આગળ વધારે એવી પ્રાર્થના. ધન્યવાદ બેન કે તમે આવા આશીર્વાદ આપ્યા, તો ધીરે ધીરે અમે આગળ જવાના છું, તમારા બધાના આશીર્વાદ છે. તો જો અહીંયા ચેનલનું નામ છે SA family vlogs.
અને બેન ડેલી આપણી ચેનલની અંદર કોમેન્ટ કરે છે. અને હું દરેકને કહું છું મિત્રો કે હું ધીરે ધીરે વધુ કે ગમે તે રીતે, બરોબર છે, પણ મારી ચેનલની અંદરથી તમને ફૂલ સપોર્ટ મળશે અને મારા વિડીયોના માધ્યમથી તમને યુટ્યુબ રિલેટેડ ઘણું બધું મોટીવેશન તમને શીખવા મળશે કે યુટ્યુબમાં કઈ રીતે મિત્રો આગળ આપણે જવું. અને તમે મારા વિડીયો જુઓ છો તો મારી સાથે સાથે તમે મતલબ આવવાના છે. મેં તમને પહેલાં કીધું કે હું આગળ જઈશ તો તમને પણ ખેંચી જઈશ, એનો મતલબ એ છે કે હું આગળ જઈશ તો તમે પણ સાથે સાથે યુટ્યુબમાં આગળ આવવાના છો મારા વિડીયો જુઓ છો તો. તો એમની ચેનલ છે, ખાલી 94 સબસ્ક્રાઈબ છે, 30 વિડીયો અપલોડ કરેલા છે અને શરૂઆત જ છે. ચેનલ ખાસ જોઈ લેજો. અને નામ તમે કદાચ ચેન્જ કર્યું છે તમારી ચેનલનું અંદર, કારણ કે જે યુઝર નેમ છે હેન્ડલ એમાં સંગીતા ઠાકોર કરેલું છે અને આ જે મેન ટાઇટલ નામ છે SA family vlogs, તો હેન્ડલમાં ફેરફાર છે. પહેલી વાત તો હેન્ડલ પણ થોડુંક અલગ છે, કારણ કે હેન્ડલ અને આપણી યુટ્યુબ ચેનલનું નામ બંને એક જેવા હોય ને તો આપણી ચેનલ ગમે ત્યારે સર્ચમાં જલ્દી આવે. એટલે નામ બને ત્યાં સુધી સેટ હેન્ડલનું કરી દેજો. 30 વિડીયો તમે અપલોડ કરેલા છે અને મારા તરફથી તમારા ચેનલની અંદર કોમેન્ટ પણ આવતી જ હશે. લગભગ હું બધાના વિડીયો જોઉં જ છું ને મને જ્યારે ટાઈમ મળે ને તો હું દરેક સબસ્ક્રાઈબ મિત્રની ચેનલની મુલાકાત લઉં છું, એ નક્કી જ છે. તો એમને શોર્ટ વિડીયો કોઈ અપલોડ કર્યા છે કે નહીં, તો શોર્ટ વિડીયોની અંદર ખાલી બે જ છે. તો ધીરે ધીરે વ્યૂઝ તમને મળશે બેન, કોઈ ટેન્શન નથી, કારણ કે વિડીયો તમારા ખુદના છે, ખૂબ સારા તમે વિડીયો બનાવો છો. અને છેલ્લા નંબરની કોમેન્ટ છે ભીખાભાઈ લખેલું છે ખાલી. અને ચલો આપણે ચેનલની મુલાકાત તો પણ લઈ લઈએ. ભીખાભાઈ પીપલિયા 132 સબસ્ક્રાઈબ છે, જોઈ લો અહીંયા 132 સબસ્ક્રાઈબ છે અને આજે એમાં વિડીયો અપલોડ કરેલા છે 86 અને શોર્ટ વિડીયો પણ છે. તો હા, બધા રિયલ અને સારા વિડીયો છે. પણ જે શોર્ટ વિડીયોની અંદર જે તમે ફેસ ગ્રીન સ્ક્રીનનો ઉપયોગ કર્યો છે ને એ નહીં કરતા બને ત્યાં સુધી, કારણ કે યુટ્યુબની અંદર શું અપડેટ આવે ને ક્યારે એનું કોઈ નક્કી ના હોય. કારણ કે તમે અમુક વિડીયોની અંદર ખાલી તમારું ફેસ જ લગાવેલું છે, આખો વિડીયો બેકગ્રાઉન્ડની છે ને અંદર બીજાના છે, તો આ તમને ગમે ત્યારે પ્રોબ્લેમ લાવી શકે. એટલે બને ત્યાં સુધી તમારા ખુદના વિડીયો રાખજો. તો મિત્રો આ હતી ઘણા બધા મિત્રોની કોમેન્ટ આપણે જોઈ, 24 કલાકની અંદર બધા ચેનલની આપણે મુલાકાત લીધી. અને બીજા નંબરમાં આ વિડીયોની અંદર જે પણ લોકોની કોમેન્ટો આવશે એ કોમેન્ટો મિત્રો આપણે જોઈશું. 24 કલાકની અંદર જેટલી કોમેન્ટો આવશે 24 કલાક પછી આપણે એમની વિડીયો બનાવીશું, એમની ચેનલની પણ મુલાકાત લઈશું. તો આ વિડીયોના માધ્યમથી તમને જે પણ મિત્રો શીખવા મળ્યું હોય કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા નંબરમાં એ કે તમારું ગામ પણ મિત્રો ખાસ સાથે રાખજો, જેથી આપણે ચેનલની અંદર તમારું ગામ પણ આપણે બોલી શકીએ કે આ ગામથી આપણી આ કોમેન્ટ છે.
તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Technical Jay Goga Vlogsને. આ એક આપણી એક નવી શરૂઆત છે. દરેક આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ફૂલ યુટ્યુબની અંદર સપોર્ટમાં વિડીયો બનાવીને મિત્રો આપણે હવે ઘરે નીકળ્યા છે. વિડીયો મિત્રો અહીંયા આપણે શૂટ કર્યો તો જો આ સ્ટેન્ડ ભરાયેલું છે બધો આખો વિડીયો અહીંયા શૂટિંગ કરીને આપણે હવે ઘરે નીકળ્યા છે, કારણ કે હજી ઘરે જઈને આપણે આ વિડીયોને એડિટિંગ કરવાનું થશે, ખાસ તમને ખબર જ છે. તો જો આ મિત્રો કિલોડા કેવા આવ્યા છે, શાક બનાવવા બેસ્ટ આવી ગયા છે. જો અહીંયા ઘણા બધા આવ્યા છે. તો હવે હજુ ઘરે જઈને મિત્રો આપણો વિડીયોને એડિટિંગ કરશું, કારણ કે એડિટિંગ કરવામાં ટાઈમ લાગશે ઘણો બધો, અને એટલે આપણે હવે અહીંથી નીકળી ગયા છે. અને 2 દિવસથી વરસાદી માહોલ છે મિત્રો ઘણો, રાતે બહુ તોફાની પવન હોય છે અને થોડા થોડા છાંટાને એવું છે. વરસાદ તમારા વિસ્તારમાં હજુ સુધી એટલો બધો આવ્યો નથી, બરાબર. આ 2 દિવસની જે આગાહી હતી એમાં અમારે વરસાદ આવ્યો મતલબ આવ્યો નથી. તો હવે ઘરે જઈશું, ઘરે જઈને આપણે ધીરે ધીરે શાંતિથી વિડીયો બનાવવાનું છે, કારણ કે એડિટિંગ કરવાનું છે. તો જો આ બાના બધું આજે પાણી ચાલુ હતું તે બધું આમાં પાણી પાઈ દીધું છે. ટમાટા અને થોડાક મરચાં અને એવું બધું આપવાનું હતું તો બધું વાવી નાખ્યું અમે સવારે, બરોબર. અને આજે તો મેં ખરા બપોરે વિડીયો બનાવવાનું એમ લીધું હતું કે કારણ કે પહેલાં જે આગળના વિડીયોમાં આપણે 24 કલાક થાય ને, એટલે મેં કીધું 24 કલાકમાં જે લોકોની કોમેન્ટો આવેલી હોય એ લોકોની આપણે ચેનલો મતલબ ચેક કરીએ. એટલે 24 કલાક થઈ ગયા હતા, એટલે બપોરે 1 વાગે હું મિત્રો બહાર નીકળ્યો. તો જો અહીંયા આ બધું પાણી બીજું કમ્પ્લીટ ભરી રહ્યો બોરનું, અને પછી હું નીકળ્યો તો બહાર. તો કોને અત્યારે આપણું 22-23 મિનિટની વિડીયો બની અને પછી આ વિડીયો આપણે હવે ઘરે નીકળ્યા, એટલે વિડીયો બનાવતા બનાવતા નીકળ્યો છું હવે ઘરે. તમે જુઓ અહીંયા અત્યારે તડકો બહુ જોરદાર છે, વાદળછાયું વાતાવરણ છે. તો આવી રીતે મિત્રો ખાસ કોમેન્ટ કરજો અને દરેક લોકોની આપણી ચેનલની મુલાકાત લઈશું 100% મિત્રો, કારણ કે તમે લોકો મને સપોર્ટ કરો છો તો હું તમારી ચેનલમાં ચેક કરીશ અને મને કંઈ એવું દેખાતું હશે કોઈ પ્રોબ્લેમ જેવું તો લગભગ 100% મુલાકાત કરીશ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર આપણી રિયલ ખેતીવાડીના વિડીયો પણ તમને મિત્રો જોવા મળશે. જો અહીંયા અત્યારે હાલ અહીંયા બોર ચાલુ કરીને પાણી ભર્યું છે માલઢોરને પાવા માટે, કારણ કે લાઇટનું કોઈ નક્કી હોતું નહીં, આપણે વાડીમાં રહેતા હોય ને એટલે વરસાદનો માહોલ હોય ને તો અમુક ટાઈમે છે ને વરસાદના કારણે લાઇટ નથી આવતી એટલા માટે. અને જો આ કલમી મોટા બોર હવે આવવા મળ્યા છે ફૂલ, બરોબર, અને બહુ મોટા મોટા બોર આવે છે, કલમ કરેલી છે એટલે. અને લીંબુડી છે ઉપર, લીંબુ પણ ઘણા મિત્રો આવ્યા છે. તો જો વરસાદી માહોલ છે, હવે આપણે અહીંયા વિડીયોને હવે પૂરો કરીએ મિત્રો, કારણ કે વિડીયોમાં ઘણી બધી આપણે માહિતી તમારા માટે આપી છે અને આગળના વિડીયોમાં પણ જોવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.